કાંકરેજના ઉમરી પાસે બનાસ નદી પર બનાવેલા રેલવે બ્રિજના પિલરો દસ વર્ષમાં જર્જરિત થઈ ગયા છે. અજય ઇન્ફ્રા મહેસાણાએ વર્ષ બે હજાર તેરમાં આ બ્રિજનું કામ પૂર્ણ કર્યું હતું. દસ વર્ષમાં જ પિલરોમાં લોખંડ દેખાવા લાગ્યું અને કપચી પિલરોમાંથી ખરી પડી છે. રેલવે વિજિલન્સ તપાસમાં સિમેન્ટ અને કોન્ક્રીટ ઓછો વાપરી હલકી ગુણવત્તાવાળું કામ કર્યું હોવાનું સામે આવ્યું છે. અજય ઇન્ફ્રા મહેસાણા દ્વારા હાલ તો આ રેલવે બ્રિજનું સમારકામ કરી દેવામાં આવ્યું છે, પરંતુ આ ભૂલને નબળાઈના કારણે અહીંથી ટ્રેન દસની સ્પીડમાં પસાર કરવામાં આવી રહી છે અને સંકટ તોળાઈ રહ્યું છે. આ જર્જરિત રેલવે બ્રિજ ગમે ત્યારે તૂટીને પડી જાય તો નવાઈ નહીં. રેલવે વિભાગના ડેપ્યુટી ઇજનેર અશોક કુમાર સિંઘે અજય એન્જિનિયર્સના મહેસાણા અજય એન્જિનિયર્સ મહેસાણા સામે ફરિયાદ કરી છે.
કાંકરેજ તાલુકાના ઉમરીમાં બનાસ નદીમાં રેલવેનો પુલ બનાવવામાં આવેલો છે. એ લગભગ દસ વર્ષ અગાઉ બનાવવામાં આવેલો હતો અને ત્યાંથી ટ્રેન નીકળતી હતી અને આજે બે દિવસની અંદર કોન્ટ્રાક્ટર વિરુદ્ધ અને કંપની વિરુદ્ધ શિહોરી પોલીસમાં ફરિયાદ દાખલ કરવામાં આવી છે. આવા ગુનેગારોને ફરિયાદ તો દાખલ કરવામાં આવી, પણ આવા ગુનેગારોને તાત્કાલિક સજા કરવામાં આવે તો બીજો કોન્ટ્રાક્ટર પણ વિચાર કરે કે આવું કામ ન કરે અને આ પુલ ફરીથી બનાવવાની માંગ કરી છે. પણ જો પુલ ફરીથી બનાવવામાં આવે તો જ આ યોગ્ય છે, બાકી આ રિપેરિંગ કામ કરવામાં આવે તે યોગ્ય ન ગણાય.